ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો સૌ દર્શક મિત્રો મિત્રો ખુશમાં હશો, ખુશમાં રહો તેવી ભગવાન શ્રી મુરલીધરની અસીમ કૃપાથી બધા ખુશમાં રહો તેવી મનોકામના ભાવાસાર્થે સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો જોઈ શકો છો તમે આપણું ભગુડા ધામ ગોકુળ ગીર ગૌશાળા. ગાય માતાઓ બધી હરો સારો ખાઈ રહી છે. તો આપણે ગૌરી છે, આ ભાવના સંજુ આપણી આવી ગઈ છે ટેલર. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત. તો ગાય બસાવો ગાય વસાવો અભિયાન અંતર્ગત સૌ દર્શક મિત્રોને નાનો એવો સંદેશ હરેક બ્લોકમાં આપણે કહીએ છીએ, વારે વારે બહુ કંઈ કહેવાની જરૂર નહીં. મોજ માણીએ. મોરલા કિલોર કરી રહ્યા છે, સંજુ આપણી સરી રહી છે. તો આ આપણું પશુધન ગોકુળ ગીર ગૌશાળાનું ટૂંક સમયમાં જઈ રહ્યું છે. તો પ્રારંભ કરીએ આપણે ઘી બનાવવાનો. વૈદિક સાંસ્કૃતિક પરંપરા અનુસાર. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત. અસ્તુ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ આપણા નવા બ્લોકમાં.